સદગુરુ મહારાજની જય.
મહારાજની જય.
બોલો.
મહારાજ,
હા
એક મને મારી પાસે પ્રશ્ન આવ્યો છે, જોકે મેં મારા લાઈવના માધ્યમથી એમને જવાબ આપ્યો છે, પણ છતાં એથી વિશેષ કાંઈક તમે કહો કે પાપ અને પુણ્ય કોને કહેવું?
હા હમ હમ બરાબર.
તો આયા આ
પાપ વસ્તુ તો ન કરવાના કરો એ પાપ છે. બાકી જે સત્યની રાહે હાલે એને કોઈ પાપ છે નહીં.
બરાબર બરાબર,
બાકી પાપ તો ગણાવા બે તો તો ઘણા એવું નથી ને.
મને એકને ખબર એને ઘણા બધા કે
પાપ જો બધાનો ઉલ્લેખ કરવા જાઓ
હા,
આમ કે લાવ્યો એટલે ખબર.
તો આ નથી કરવાના કરે છે એ બધું પાપ જ છે ને,
આવા ને આવા હે બધા
બરાબર,
એ બધું પાપ જ છે.
મહારાજને હેરાન કરવા વાળા.
પછી આ બધા એમ કહે છે પાપ તો બરાબર છે, પણ આપણે ભોજા બાપા જેવા એ કીધું કે પૂરવના પાપ જાગે એના ઘરમાં ડાકલા વાગે.
એ ટોપી ઉતર્યા
વાહ વાહ.
તો પૂરવનું પાપ કયું? પૂરવનું પાપ કયું કહેવાય?
પૂર્વનો પાપ?
હે
હા, પૂર્વ તો આ જગ્યા જગત ક્યાં છે, બાકી પૂર્વનું પાપ એવું કોઈ હતું નથી.
હા હમ
અત્યારે જે ભૂતકાળના સંતોએ ભૂલી જવાની વાત કરી છે,
હમ
જે વર્તમાનમાં છે,
હા હા
ભૂત, ભવિષ્ય અને વર્તમાન, આ વર્તમાનમાં છે એ જ હાસું.
હા. પણ ભૂતકાળ ઘણું ભૂલી જાય, પણ કર્મ નો છોડે ને. ભૂતકાળનું જે કર્મ છે
પણ હવે આ ગયા ગયા અવતારમાં તો આપણે કોણ હશે ને શું કર્યું હશે ને એ અત્યારે ક્યાં બધું સાંભળવાનું?
એ ગયા અવતારની વાત જ નથી. હું તો એમ જ કહું છું કે આ જ અવતારની વાત કરીશ
એટલે આ અવતારમાં યુગ ફરે, બાળાપણ, યુવાની, બુઢાપણ.
એમ નથી. હું તમને કહું કે જે આપણને ખબર નથી
હા,
કાંઈ, આ બાર વર્ષ સુધી કોઈ કર્મ જ ન લાગે, બરોબર ને?
ના,
એ એનો ભૂતકાળ કહેવાય.
હા
પછી જુવાનીમાં આ રામાયણ ચાલુ થાય, જે કંઈ ચાલુ થાય ને એ જુવાનીમાં રામાયણ થાય.
હા હા, એ જોવાની થાય.
પછી અહીંયામાં આપણે ન કરવાના કર્યું હોય અને એ પાપ પીસ જાગે.
હા
તેથી આપણે જો જોઈ નથી કહેતા, કોઈને પૂછતા નથી કે હું આ કર્મ કરું કે ન કરું.
હા, ના,
એ જુવાનીના જોરમાં પોતે જાતે કરી વાળા છે. પછી જ્યારે પગથી આવે ને, ભોગવટો આવે ને, પછી દાણા જોવાના કે મને નડે શું?
હમ,
તો નડે છે એ એને ખબર છે, એને કીધું છે એને ખબર ન હોય.
ખબર જ હોય.
બાર વાળા કેમનું જે કઈ કર્મ થયું હોય એ તેને ખબર હોય, એમાં જોવાનું ક્યાં આવ્યું?
ના, એ તો
તો એને ભૂતકાળ કીધો. જે વહી ગયું છે ને એને ભૂતકાળ કીધો. બાકી પાપના પુણ્ય બે ખૂટે ને કઈ મને જ એવો થાય છે થાય આ આનો વિનાશ થાય. બે ખૂટે રહે, પુણ્ય ખૂટે રહે, બે હારે જાય છે.
જાય બે.
પાપ પુણ્યના ઢગલા બે ખૂટે કેડે દીનો અંત આવી જાય છે. એટલે પુણ્ય હોય તો એનો અંત આવતો નથી. પછી એક આપણે હવે જો પાપ પુણ્ય થતું હોય તો જીવને મારીને જીવ ખાય છે.
હમ.
દરેક તમે જોવો, દરેકમાં જીવ છે. એ તો નિખિલ છે, જીવ વિનાની કોઈ વસ્તુ નથી.
હા.
તો જીવને મારીને જીવ ખાય છે. જો એમ પાપ પુણ્ય લાગતું હોય તો તો જીવને મારીને જીવ ખાય છે. અનાજમાં જીવ છે, પાણીમાં જીવ છે, જીવ વિનાની કોઈ વસ્તુ છે નહીં. તો જીવ જ ખાય છે, જીવ જીવને ખાય છે.
હા.
પણ એ શું છે? ખાવું પીવું એ જીવન ટકાવવા માટે કુદરતે જે આપણને આપ્યું છે ને એનો ઉપયોગ કરવો જોઈએ હર કોઈને. પણ જે આ ઢોર ઢોર છે એનો ધર્મ સંભાળે. ઢોર તમે જોઈજો, ન ખાવાનું નહીં ખાય. માણસ એક જ એવો છે, ન ખાવાનું ખાય છે, ન પીવાનું પીશે, અને એને કોઈ રતની ટાઈમે નથી કોઈ માણસને. તમે એ જો આવો બુદ્ધિશાળી છે, ઢાંકેલો છે, એની માથે પડદો છે, તો તો ઉગાડા બિચારા, તો એને બધી ઋતુની ખબર પડે છે. માણસ એક એવો છે, આ તો સોક્રેટિસે એવું વાત કહી દીધું છે કે ખતરનાકમાં ખતરનાક પ્રાણી હોય માનવ માણસ છે. વાઘ, સીતા, દીપડા જેવા કાબુ કરેલા માણસ. શું કે એના બુદ્ધિ છે એટલી. જો આ મોબાઈલ બનાવે તો માણસોએ બનાવ્યા, એ કોઈ દેવાને જ બનાવ્યા, એ કોઈ ભગવાને નથી બનાવ્યા.
ના,
અને તમને કેટલા ઉપયોગી છે એ તમે જુઓ, બરોબર ને?
હમ હાલે એવું જ નથી કઈ એના વગર.
અત્યારે એના વિના ઘડીએ હાલતું નહીં મોબાઈલ વિના. તમારા પૈસાનો વહીવટ બધું મોબાઈલથી થઈ જાય. તમારા ધક્કા ધોરા બધું મટાડી દીધું છે મોબાઈલે. પણ આપણને ઉપયોગ કરતા આવડે તો ને.
હા,
તો આ ભલા જ્ઞાનમાં જ વિજ્ઞાન બન્યું છે, પણ જ્ઞાન થોડું જાજુ હશે તો હાલશે, પણ વિજ્ઞાન વિના નથી હાલતું.
હાલે
નો હાલે કરીએ તો જરૂર છે, પૈસાની
વિજ્ઞાનની જરૂર છે.
પારખ નો થાય ને, જ્ઞાન વગર પારખ ન કરી કે માણસ.
જરૂર. હે ભારત નો કરી કે એ વસ્તુ આ શું છે કે કિંમત કોને કરી જ્ઞાનની? જેને પારખ શક્તિ મળે છે ને એને તો આ જ્ઞાનની કિંમત કરી. ભાઈ કે જ્ઞાનની કિંમત બીજા જ નથી થાય એવું.
બીજે ન થાય,
એટલે જ્ઞાની કોઈ આવો આ અનુભવ કરવા, જે જ્ઞાની હોય ને એ જ અનુભવ કરાશે, બાકી અનુભવ થાય નહીં તમ તાર. એ અને એને આ કિંમત થાય છે.
કિંમત થાય.
દરેક વસ્તુ છે એની જ કિંમત છે ને, નથી એની જ કિંમત એ શું હોય? તો આપણને આ લઈ જાય છે યા નથી અહીંયા લઈ જાય ગુરુ માતા.
હવે હું મારા અનુભવની વાત કરું
કરો ને.
કે જે મને મારી પાસે આ પ્રશ્ન આવ્યો કે પાપ કોને કહેવું અને પુણ્ય કહેવું કોને કહેવું, આનો મેં જવાબ એવો કર્યો છે, મારી લાઈમાં હું ગઈકાલે બોલ્યો કે તમે તમારા ગામની બજારમાં નીકળો
હા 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 હમ હમ
અને તમને કેટલા માણસ આવે છે, તમને ભાળે અને માણસ રાજી થાય, તમને ભાળે માણસ બોલાવે.
હા હમ હમ
આપણે અત્યારે લાય થાય છે તો એમાં તમને કહો સોળ સોળ હજાર માણસો જોવે છે, કોમેન્ટો કરે, વાહ વાહ કરે.
બરોબર. હમ
આ એક આપણું પુણ્ય છે.
બરોબર.
અને જ્યારે આપણને ભાળે માણસ મોઢું ફેરવે, મોઢું હંગરે, એ આપણું પાપ.
હા હમ
હા, એ બરોબર જ છે ને.
કે તમને ભાળે જ્યાં લગી માણસ રાજી ન થાય તારે એમ માનવાનું કે આપણું કંઈક પાપ હશે,
હમ બરોબર.
બાકી તો પાપ કે પુણ્ય કાંઈ એવું છે જ નહીં. અને કોને નડે છે? જે તમને કહો મોટા ડાઘા છે એ તો કેટલું હરામનું નાના નાના માણસોના ગળક્યું દબાવી અને ખાઈ જાય છે, તો કાંઈ નડતું નથી, આ જલસા કરે છે.
પણ તો અત્યારે જો આશ્રમો વાળા બરોબર, એના કરોડો સાહે છે, કરોડો એના પગમાં પડે,
હા,
હા,
તો એનું પુણ્ય છે.
એ પોતાનું પુણ્ય જ હોય ને. હવે એ
પણ તમે જો કહેતા
પાખંડ.
કાંઈક જોગતે કાંઈક જોગતી મગતી એની પાસે છે
સાહતા હોય,
પણ એમાં એવું છે કે આ જે બધી પબ્લિક રહી ને એની પાસે પારખ શક્તિ હોય.
પારક શક્તિ તો એમના એમના જ્ઞાન આપ્યું છે, બરાબર.
આ પૂંજાય છે બધું પાખંડ જ તે.
હવે કરોડો શિષ્ય હોય છે, બરાબર ને? પણ એનું જયારે પાપનો ઘડો ભરાય ને તો તરત બહાર આવે. એ કરોડો શિષ્ય હોય તો ભલે, અને ગમે એટલા કોઈ કર્મના ભાગીદાર થતા નથી, પોતાને જ ભોગવવું પડે છે.
ના.
એટલે માણસ મળતું હોય ને કંઈક તમારી પાસે ભાળે ને એટલે સાહે હોતે. મેં કીધું કે નાણાં વગરનો નાખ્યો નાણાં નાથા લા, જેની પાસે કાંઈ છે નહીં તેને બોલાવતા નહીં, નક્કી હાસો માણસ લ્યો હાલો. એ ઓલા જેટલું કોઈ પાપ નથી કરતો, હવે મજૂરી કરીને ખાતો હોય.
પણ એ આ બધું સામાજિકમાં આ બધી વાત છે,
હા, પણ હું હિંમત કહું છું, સહાય કે ન સહાય, બરાબર. પાપ જેને કર્યું છે, ન કરવાના કર્યા છે તેને ખબર જ છે, બરોબર ને?
એને ખબર જ હોય ને, એને બધું જે કર્યું હોય.
પછી અત્યારે આ પૂંજાવે છે તો કરવા ભગતે તો હું લેવા કીધું એને સાહસ એ જ પૂજા કરે છે ને, બરોબર.
હા, કીધું જ છે ને.
તો કરવા ભગત કે આ તો પાખંડ છે, પૂજા કરવી એ પાખંડ છે.
વિશ્વાસ રાખવો એ પાખંડ છે, એ અંધશ્રદ્ધા જ છે.
હા, વિશ્વાસ છે એમ શ્રદ્ધા છે.
હું શ્રદ્ધા
તમે વિશ્વાસ બે રીતે બે રહેવાનો, બરોબર ને?
બે રહેવાનું
તમારે જે કરવાનું છે પોતાની જાતે જ કરવું જોઈએ, બરોબર ને? બીજો ખાય કે આપણે ન ધરાવીએ.
ન ધરાય.
આપણને ભૂખ લાગી બીજા નથી કહેવાતું તમે ખાઈ લો, મારે ટાઈમ નહીં, તો ભૂખ્યો રહે.
હું એક હું એક પ્રશ્ન કરું તમને, આઈને બેઠા
પરેશ ન કરવા જાય તો બી હોય, અહીંયા ન આવે, અહીંયા પાછો બોલે એ કઈ આવે ને તો પોસે અહીંયા રાખવી હોય ને આમો સાહેબ
એને પૂછવું છે, ભલે પૂછીએ તો એને
એમણે આ તમે વિડીયો મૂક્યો, આમાં તો તમારે બહાર પડવા હતું જ બીજું કઈ.
તો. હા, હે બરોબર.
હે, આ મારી પાસે બધા જોતા હોય એ પોતાની લાય કરવા માટે કે બીજું કઈ?
હમ
ના ના,
લાય તો રેડી રેડી ન થાય,
માણસને સમજાવવા માટે,
પણ તો આ વિયો આય, પડદામાં વિયો આય, એટલે તારી તારી કોમેન્ટ તો આવે ને કે તું કેવું બોલ્યો છે વાત કે આમાં કે
માણસને સમજાવવા માટે કે
એ મારે ક્યાં હતા
તરત આવે હોત તો કોમેન્ટ કે ભાઈ તમે આ ક્યાંથી આડા ભોળિયું લાયા, એમ કે આમાં કોમેન્ટ કરે કે આડા ભોળિયું ક્યાં લાયા તે?
એમને આ
લાય થવાનો વાત જ નથી. મારા અંધશ્રદ્ધામાં મર્યું છે. આ સંતો કઈ હમણાં કઈ બહાર પડવા નથી ફરતા, પણ જે માણસ અંધશ્રદ્ધામાં પડ્યો છે એટલે જે
બહાર કાઢે,
એ બહાર નીકળે,
જાગે એટલા તે જગાડવા નીકળ્યા છે. બાકી એને જે પરમારથ માટે નીકળ્યા છે એને કઈ હવારથ થઈ નથી. સમજે તોય ભલે, ન સમજે તોય ભલે.
ન સમજે તો ભલે.
કોઈ વીરગા એ હાટો નથી મૂકતા કે આમાં તમે કંઈક કાઢી લઈશું, બરાબર? આ આ કથા
અને વીડિયા હાંકે કઈ બહાર પડી જાય એવું હોય?
વીરગા તો ઘણા બહુ બહુ હાલે,
વીડિયા બહાર કાઢે એટલે બહાર પડી જાય એવું હોય?
ફેર પડે.
થબ થઈને ઊભા રહે એ તો એ સમજ્યા જેવું હોય તો
અરે ઘણા એના હાલે છે. તો
કાંઈ ફેર ન પડે,
હાલે, નકર ઊભા રહી જાય એમના.
ઊભા નહીં, નો કોઈ જોવે નહીં, વળે તમારે ક્યાંક ફીટ વાત કરી દે, ન બોલવાનું બોલો ને
કોઈ જોતોય નથી.
હા, ફીટ જ કીધું,
એ તો ફેર વાત જ કે
એટલે ફીટ વાત કરી દે, જાહેર થવાનું. એટલે જ તને કીધું કે પડદામાં આવી જાય એટલે મજા આવે.
અત્યારે આપણે અહીં બેઠા હતા ને ગાડી ગઈ ખબર ઈકો
હા હા, એ ઓલ્યા જોઈએ.
અહીં બે હતા, તમને ખબર નથી.
હા બરાબર,
ખબર જ છે કોનું પૂછતા.
એ વાદાભાઈ ઘેરે ગયા એટલે ઉધરા મટાડે છે હતા મોરે.
બરાબર. ઉતરા મટાવડે સારું કામ કહેવાય ને.
હવે આ
નરસિંહ મહેતાને એનો નાયત હતી ને તો એને સ્વીકાર નથી કર્યો.
ના,
નરસિંહ મહેતા હતા ત્યાં સુધી એને નાતે એનો સ્વીકાર ન કર્યો.
અરે નાચ મારો મૂક્યો, એકલો જ રહ્યો હતો.
તે તો શું એને એ પાપ કરતો
ના,
એ તો કેમ નથી હતા?
એને એને નાતે ન સાયો.
અરે કોઈ તમે હાસના પાયે હાલશો ને એટલે તમને આ દુનિયા
હાસુ ઈ
હા,
ફેંકી જ દેવાની છે.
બસ
તમે એવા તમે હોને ફેંકી દઈશ. અને આ જે પાખંડ કરે છે આશ્રમો બાંધીને, મંદિરો બાંધીને, એને સહવાના
હમ હમ
એને જ ચાવવાના.
શું કે એ પાખંડ કરે છે, બરાબર ને? એ એને ઝુકતી મુક્તિ છે.
આ દુનિયામાં પાખંડ જ પૂજાય છે ત્યારે
બાકી તમે હાસુ કયો ને એટલે કોઈ ન સહાય.
કોઈ ન સાથ.
સમજ્યા? કરવા તો કોક પીવે.
અને પાખંડની વાત કરો ને તો જ માણસ કંઈક સાંભળશે ને બે
હા, તો જ સાંભળશે. તમે કાંઈક ચમત્કારની વાત કરશો, કાંઈક તમે પરસાની વાતો કરશો ને તો બેસીએ.
હમ તો બે હા સાંભળશે. બરોબર.
બાકી તમે એમ કહીશો કે આવા કોઈ ભગવાન થયા જ નથી એટલે જ નહીં સહાય. એ એના પ્યાસી છે ને એ જ સહાય છે, બાકી નહીં સહાય. નકર તો બ્રહ્મા વિષ્ણુ મહેશ ને એવા મોટા ભગવાન હતા તો અનસુયામાને કેમ બાળક કરી નાખ્યા?
હા, એ સાંજે સાંજે મારા લાઈવમાં વાત થઈ હતી.
ભગવાનનું વાત થાય જ તે. ત્રણ ગુણ છે, કોઈ એવા ભગવાન નથી. રજોગુણ, તમોગુણ ને સત્વગુણ છે. રજોગુણ થી ઉત્પત્તિ, એને કામ કીધો, એને કામ કીધો.
આમાં એક ઓલા જીવન નમૂનો રાની વાત કામ થઈ.
પછી સત્વગુણ છે, એને લાલન પાલન થાય છે, તો એને કીધો લોભ, લોભથી જ લાલન પાલન થાય. પછી તમો ગુણ છે, એને ક્રોધ કીધો, એને સાથ થાય. એટલે સંતોએ કામ કરો, લોભ મોહને તજવાનું કીધું. અને આ વાત એ એ છે કે એને બાળક જેવા કરી નાખ્યા, એની મરજી સિવાય કઈ ઊભો થાય નહીં. આ વાત છે, બાકી બીજી કોઈ વાત છે નહીં. સદગુરુ મારાજ.
મહારાજ કી જય.
જય.